ભાવનગર શહેરના ટોપ થ્રી સર્કલ નજીક એક અવાવરૂ જગ્યામાંથી નવજાત બાળકી મૃત હાલતમાં મળી આવી હતી, જેને પગલે પોલીસ અને 108ને જાણ કરતા બંને ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ભાવનગર શહેરના ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટોપ થ્રી સર્કલ પાસે આવેલી દ્વારકાપુરી સોસાયટી નજીક અવાવરૂ જગ્યામાંથી મૃત હાલતમાં નવજાત બાળકી મળી આવી હતી. જો કે ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા બાળકીના મૃતદેહને સરટી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. જો કે જે જગ્યાએથી મૃત હાલતમાં બાળકી મળી આવી છે તેની આસપાસ ખાનગી હોસ્પિટલ હોય, જેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. પોલીસે નવજાત બાળકીને અવાવરૂ જગ્યામાં કોણ નાખી ગયું તેની તપાસ હાથ ધરી છે.
આવી પકડો. મારું નામ ઈએમટી પરેશ ભાલિયા છે. લોકેશન તળાજ જગત નાકા. અમને જાણ થયેલી તાજું બાળક ટોપ થ્રી એરિયાનું નટરાજ કોમ્પ્લેક્સની બાજુમાં બાળક મળી આવેલું છે, તાજું જન્મેલું, અને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે લઈને આવેલા છે.